Vadodara શહેરના મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી શાકભાજીની આડમાં લઈ જવાતો વિદેશી દારૂના જથ્થા સાથે ટોટલ સાત લાખ પંચાવન હજાર ચારસો એંસીનો મુદ્દામાલ ઝડપી પાડતી મકરપુરા પોલીસ. લાઠીથી સુરત આવતી મારુતિનંદન ટ્રાવેલ્સ બસના ડ્રાઈવરે મહિલા સાથે કુકર્મ કર્યું. બસ ડ્રાઈવર દ્વારા પુત્રને મારી નાખવાની ધમકી આપી હતી. ટ્રાવેલ્સ હિસ્ટ્રી ચેક કરતા ભાંડો ફૂટ્યો. ઓરિજિનલ પાસપોર્ટ સાથે સાઉદી ગયેલા સેવાલિયાના ઈસામે સાઉદી અરબથી ડુપ્લિકેટ પાસપોર્ટ કઢાવી વતને પહોંચ્યો. મહિલા પર દુષ્કર્મ. ફતેપુરામાં પંચરની દુકાન ચલાવતા વ્યક્તિએ ટાયરના પૈસા માંગતા યુવકે માર મારી તેની પત્નીને બાઇક પર લઈ જઈ દુષ્કર્મ આચર્યું. દિવાલ ધરાશાયી થતા બાળકનું મોત. દાહોદના રાછરડામાં કાચા મકાનની દિવાલ ધરાશાયી થતા છ વર્ષીય બાળકનું મોત, અન્ય બે બાળકો ઈજાગ્રસ્ત. માર્શલ સામે કાર્યવાહી કરવા મેયરની જીદ. રાજકોટના જનરલ બોર્ડમાં વિપક્ષને બહાર કાઢવામાં ડીલ કરનારા કર્મચારીઓ સામે પગલાં લ્યો, મેયરનો મ્યુનિસિપલ કમિશનરને પત્ર.